Good morning. Hariom. જો જેન્સીબેન આપણને વાર્તા કહે છે, આપણે ધ્યાનથી સાંભળવાની.
એક હતો ફેરિયો, એ ગામે ગામ અને ગલીએ ગલીએ ટોપી વેચવા જતો અને બોલતો, ટોપી લઈ લ્યો, રંગબેરંગી ટોપી લઈ લ્યો. ગુજારો કરી એનું પત્નીનું અને એનું બાળકોનું પેટ ભરતો. પછી એક દિવસ એને વિચાર્યું કે હું મોટા જંગલમાં જઈશ. તે ચાલતો ચાલતો જવા લાગ્યો. પછી એને જે વિચાર્યું હતું બહુ એટલે બહુ દૂર હતું. પછી એને જંગલમાં એક ઘટાદાર ઝાડ જોયું. તેની નીચે એને કીધું, અહીંયા હું ઘડીક આરામ કરી લઉં. એનું જે પોટલું હતું એ નીચે મૂકી આરામ કરવા લાગ્યો. પછી એના છાંયડામાં ઠંડો ઠંડો પવન, તેને ઊંઘ આવી ગઈ, તે સૂઈ ગયો. પછી એ જ ઝાડ ઉપર ઘણા બધા વાંદરા ચડી ગયા. પછી એક એક વાંદરાએ નીચે જોયું તે એક ફેરિયો અને એના પોટલામાં ટોપી ઘણી બધી. તે એમાંથી એ એ વાંદરોએ જોયું, એ નીચે ઉતરી અને પહેરી, એને તો બહુ સારી લાગી. પછી બધા વાંદરા નીચે કૂદકા મારી લીધા, પહેરી લીધી બધાએ. પછી બધા ઉપર ચડી ગયા. પછી પછી ફેરિયાએ જોયું તે એના પોટલામાં હાથ નાખ્યો, કાંઈ નહોતું. પછી આમ તેમ દોડવા લાગ્યો, આમ દોડ્યો, તેમ, પછી આમ આમ, પછી નિરાશ થઈ બેસી ગયો. પછી એને ઝાડ ઉપર નજર ગઈ. પછી એને ખબર પડી કે મારી ટોપી તો વાંદરાઓ લઈ ગયા છે. પછી એને જે નીચે પાણકો હતો એ નાખ્યો. બધા વાંદરાએ જે એની ઉપર જે ઝાડ ઉપર ફળો હતા એ નાખ્યા. પછી એ એને યુક્તિ વિચારી. પછી એ યુક્તિ વિચારતા વિચારતા એનું માથું ખંજવાળવા લાગ્યું. બધા વાંદરા એની માથું ખંજવાળવા લાગ્યો. પછી પછી વાંદરાએ એક યુક્તિ વિચારી કે મારી એની જે ટોપી હતી એ નીચે નાખી ઠેલા ઉપર. બધા વાંદરાએ નીચે નાખી. પછી ફટાફટ વીણી ચાલતો પડી ગયો. વાર્તા પૂરી.
Very good, clap.